Surat સહિત સમગ્ર દેશમાં સનસનાટી મચાવનાર એન માર્ટ કૌભાંડના મુખ્ય સૂત્રધારને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. છેલ્લા અગિયાર વર્ષથી પોલીસને થાપ આપીને ફરાર રહેલા ગોપાલ શેખાવત અને મોહમ્મદ સલીમને આખરે કાયદાના સંકજામાં લેવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ સામે દેશના અલગ અલગ રાજ્યોમાં કુલ ચોપન જેટલા ગુનાઓ નોંધાયેલા છે. મળતી માહિતી મુજબ, વર્ષો પહેલા new look retails private limited નામની કંપની શરૂ કરીને આ ભેજાબાજોએ લોકોની સામે લોભામણી સ્કીમો મૂકી હતી. તેમણે લોકોને એન માર્ટની ફ્રેન્ચાઇઝી આપવાના નામે અને રોકાણ પર ઊંચા વળતરની લાલચ આપીને કરોડો રૂપિયા ઉઘરાવ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી સતત વોચ રાખી હતી. અગિયાર વર્ષના લાંબા ગાળા બાદ આખરે ગોપાલ શેખાવત અને મોહમ્મદ સલીમને દબોચી લેવામાં આવ્યો છે. તેમની ધરપકડથી રોકાણકારોમાં ફરી એકવાર ન્યાયની આશા જાગી છે. પોલીસ હવે આ કેસમાં વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે આટલા વર્ષો સુધી તેઓ કોના આશ્રય હેઠળ હતા અને કૌભાંડના નાણાં ક્યાં રોકવામાં આવ્યા છે.